ભુજ એરપોર્ટ પાસે બપોરે બે કલાકને સાત મિનિટે ટ્રક અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હોવાની માહિતી એકસો બાર પર મળતા જ ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની એકસો બાર જનરક્ષક ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જનરક્ષક ટીમના પાયલટ ખંભુ ભાવેશભાઈ બાબુલાલ, ઇન્ચાર્જ ભગવાનસિંહ રાવતાજી જાડેજા તથા પીસી અજયકુમાર નગીનદાસ પ્રજાપતિએ વિલંબ કર્યા વિના સ્થિતિ સંભાળી હતી. તપાસમાં જાણવા મળ્યું છે કે ટ્રક ચાલક કારને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો, જેથી ફરિયાદ માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કેસ રિફર કરવામાં આવ્યો છે. અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. એકસો બાર જનરક્ષક ટીમે ભીડ દૂર કરી તાત્કાલિક ટ્રાફિક સુચારુ કર્યું હતું. બાદમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધી આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. એકસો બાર જનરક્ષક ટીમની ઝડપી અને જવાબદાર કામગીરીને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.